ભુજના ધારાશાસ્ત્રીએ ભુજના સ્થાપના દિવસને લઈ મા ન્યૂઝના માધ્યમથી વાત કરી.
ભુજના ચારસો છોતેરમાં સ્થાપના દિન પ્રસંગે maa_ashapura_news ચેનલના વ્યુઅર્સને અને ચેનલ મારફતે સર્વ ભુજવાસીઓને ખૂબ ખૂબ અભિનંદન, ખૂબ ખૂબ શુભેચ્છાઓ. હું ઓગણીસો પંચાવનમાં ભુજ આવ્યો ત્યારે ભુજની વસ્તી વીસ હજારની હતી અને વાણિયાવાડનો નાકો મૂકીએ પછી વાણિયાનું સ્મશાન આવે, એ વચ્ચે કાંઈ નહીં. પછી આ ઓક્ટ્રોસ ચોકી, જ્યુબિલી ગ્રાઉન્ડ, તો ઓક્ટ્રો ચોકી હતી, એની વચ્ચે કાંઈ નહીં. જી કે જીએચની લોકેશન નક્કી થઈ ગયું હતું, એની વચ્ચે કાંઈ નહીં. આ ભુજની સ્થિતિ હતી. અને એમાં જે ભુજનો વિકાસ થયો છે, ખાસ કરીને બે હજાર એકના ધરતીકંપ પછી, એ ખરેખર ખૂબ જ કલ્પનાતીત વિકાસ થયો છે. અને એ વિકાસ જોઈ અને કોઈ પણ ભુજવાસીને આનંદની, ગૌરવની લાગણી થાય એ સ્વાભાવિક છે. પરંતુ સાથે સાથે નગરપાલિકાની જો વાત કરવી હોય, આપે પૂછ્યું કે નગરપાલિકાના યોગદાન વિશે તમે શું કહો છો, તો રોડ લાઇટની સુવિધા, એના માટે ભુજ નગરપાલિકાને અભિનંદન આપવા જોઈએ, નંબર વન. પારેશ્વરમાં જે વંદે માતરમ પાર્કની સુવિધા ઊભી કરી, એના માટે પણ ભુજ નગરપાલિકાને અભિનંદન આપવા જોઈએ. પરંતુ રસ્તાની સ્થિતિ ખૂબ જ ખસ્તા છે. પાણીની ગેરવ્યવસ્થા લોકોને ખૂબ જ ખૂંચે છે. પાણી સાથે ગટરનું પાણી મિક્સ થઈ જાય છે, એ પ્રશ્ન પણ કાળજી માગી લઈ લે છે. અને બાગ બગીચાઓ, એમની હાલત પણ ખૂબ જ ખસ્તા, ખૂબ જ દુઃખદ છે. રાજેન્દ્ર પાર્ક અને ખેંગાર પાર્ક એ જૂના બગીચાઓ, એમની હાલત ખસ્તા છે. ઇન્દિરાબાઈ પાર્કમાં થોડુંક કામ થયું, પણ પાછી એની જાળવણી નથી. જનતાઘર પાસે ત્રિકોણ બાગની રચના હું નગરપતિ હતો ત્યારે કરી હતી. આજે ત્યાં ડમ્પિંગ ગ્રાઉન્ડ જેવી પરિસ્થિતિ છે. નજરબાગની સ્થિતિ પણ સારી નથી.
રોટરી ક્લબ જેવી ઇન્ટરનેશનલ ઇન્સ્ટિટ્યુશનને હું જ્યારે નગરપતિ હતો ત્યારે બગીચો કરવા માટે જમીન આપી છે, એની હાલત પણ ખૂબ જ દયનીય છે. યા તો રોટરી ક્લબે વિકસાવવી જોઈએ, નહીં તો નગરપાલિકાએ પાછો કબજો લઈ અને નગરપાલિકાએ વિકસાવવી જોઈએ. એટલે હું એમ માનું છું કે જે કરવેરા લોકો પાસેથી વસૂલ કરવામાં આવે છે એના પ્રમાણમાં નાગરિકોને જો સુવિધા મળવી જોઈએ એ નગરપાલિકા તરફથી મળતી નથી. અને મારા એક પરિચિત ભાઈ છે, એ વર્ષોથી આરએસએસ સાથે જોડાયેલા છે. એમણે વાત વાતમાં મને એમ કહેલું કે શંકરભાઈ, ભુજ નગરપાલિકા પાસે કરવેરાની જે રકમ આવે છે અને જુદી જુદી જે ગ્રાન્ટો મળે છે, એ જે હેતુ માટે એ ગ્રાન્ટો મળે છે એ હેતુ માટે એમનો ઉપયોગ કરવામાં આવે, અથવા તો નગરપાલિકાના બજેટમાં જે જે હેતુઓ માટે જે જે જોગવાઈ કરવામાં આવી છે એ જો ખર્ચ એ હેતુ માટે કરવામાં પૂરેપૂરો કરવામાં આવે તો ભુજને આપણે દુબઈ બનાવી શકીએ. આ વાત આરએસએસ સાથે સંકળાયેલા એક આગેવાને મને કરી. તો હું ઈચ્છીશ કે નગરપાલિકામાં સત્તા સ્થાને બેઠેલા લોકો આ વાત ગંભીરતાપૂર્વક વિચારે. હમણાં જ ટાઉન હોલ માટે એક પ્રતિનિધિ મંડળ રજૂઆત કરવા ગયું અને તમે રેકોર્ડ જોશો તો આવી રજૂઆત લગભગ દસમી વખત થાય છે ટાઉન હોલ માટે. ઓપન એર થિયેટર, એની હાલત પણ ખૂબ જ ખસ્તા છે. વચ્ચે સિટી બસના ગેરેજ તરીકે વપરાતું હતું, આજે એની હાલત કમનસીબ છે. એટલે ભુજનો જે વિકાસ થયો, બે હજાર એકમાં ધરતીકંપ થયો અને ત્યાર પછી પ્રજાવત્સલ પ્રધાનમંત્રી અટલ બિહારી વાજપેયી, એમની નીતિઓને કારણે, તે વખતના મુખ્યમંત્રી કેશુભાઈ પટેલ એમની દૂરંદેશીને કારણે ભુજનો ખૂબ જ સારો વિકાસ થયો છે. ભૌતિક વિકાસ ખૂબ જ સારો થયો છે, પણ ભૌતિક વિકાસના પ્રમાણમાં જે નાગરિકોને સુવિધા મળવી જોઈએ એનો ખૂબ જ અભાવ છે. એટલે ભુજના સ્થાપના દિવસે સ્વાભાવિક છે કે આપણે લેખાજોખા કરીએ કે સારું કામ થયું હોય તો આપણે અભિનંદન આપીએ, કામ કરવા જેવું હોય તો આપણે અંગુલી નિર્દેશ કરીએ. તો એક નાગરિક તરીકે હું સમજુ છું કે ભુજ નગરપાલિકામાં સત્તા સ્થાને બેઠેલા લોકો આ વાતને ગંભીરપણે વિચારે એ સમય હવે આવી ગયો.